નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે નવરાત્રિના માહોલ વચ્ચે રોગચાળો વકર્યો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો નવરાત્રિના માહોલ વચ્ચે વડોદરા શહેરમાં રોગચાળો ત્યારે વકર્યો છે. તો વધુ જણાવી દઈએ કે છેલ્લા 24 કલાકમાં ડેન્ગ્યુના વધુ 6 કેસ નોંધાયા છે. તો મળતી વિગતો અનુસાર આ ઉપરાંત ચિકનગુનિયાના 42 શંકાસ્પદ દર્દી નોંધાયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, મેલેરિયા શંકાસ્પદ 839 દર્દીઓ નોંધાયા છે, તો વાયરલ ફીવર 753 દર્દીઓ નોંધાયા છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે એક જ સપ્તાહમાં ત્યારે ડેન્ગ્યુના કેસ 40ને પાર પહોંચ્યા છે. તો અમદાવાદની વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સપ્ટેમ્બરમાં ડેન્ગ્યુના 864 તેમજ વાયરલ ત્યારે મિત્રો 8,641 દર્દી નોંધાયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.